karjanમાં રાજકીય હલચલ. પૂર્વ ભાજપા ઉપપ્રમુખ હિરેનસિંહ સિંધા જોડાયા આપમાં. જૂના સિપાહીની નવી રાજકીય સફર, વડોદરા જિલ્લામાં આપને મળ્યો મોટો બૂસ્ટ. કરજણ રાજકારણમાં મોજું ઉઠ્યું છે. કરજણ શહેરના જાણીતા રાજકીય ચહેરા અને ભાજપના પૂર્વ શહેર ઉપપ્રમુખ હિરેનસિંહ સિંધા હવે આમ આદમી પાર્ટીના રંગમાં રંગાઈ ગયા છે. આપ પાર્ટીએ તેમને વડોદરા જિલ્લાના પ્રમુખ તરીકે મહત્વપૂર્ણ જવાબદારી સોંપી છે, જેના કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો ચરમસીમાએ છે. સિંધાની ભાજપમાંથી આપ સુધીની રાજકીય સફર. હિરેનસિંહ સિંધાએ 2005માં ભાજપા સાથે રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. 2007માં કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપાના ઉમેદવાર તરીકે મોરચો સંભાળ્યો અને 2012માં નગર ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવી હતી. તે સમય દરમિયાન કરજણ વિધાનસભા બેઠક ભાજપના ખિસ્સામાં જતી રહી, જેમાં સિંધાનો ફાળો મહત્વપૂર્ણ ગણાય છે. ભાજપ છોડવાનો નિર્ણય લેતા હિરેનસિંહ સિંધાએ તીખો આક્ષેપ કરતા કહ્યું, ભાજપમાં હવે જૂના કાર્યકરોની કદર નથી. પાર્ટીની વિચારધારા બદલાઈ ગઈ છે. સત્યનિષ્ઠા કરતાં સ્વાર્થને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. તેમણે ઉમેર્યું કે હવે લોકોની વાત કરવા માટે, નાગરિકોના હક માટે અને વિકાસની નવી દિશા માટે તેઓ આપના માધ્યમથી કામ કરશે. ના ખેસ સાથે નવી શરૂઆત. કરજણ શહેરના આપ પ્રમુખની હાજરીમાં હિરેનસિંહ સિંધાને ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા. ગતરોજ વડોદરા જિલ્લા સ્તરે આપના નેતાઓએ તેમને જિલ્લા પ્રમુખ તરીકે સત્તાવાર જાહેરાત કરી અને આમ કરજણ રાજકારણમાં નવો વળાંક આવ્યો. સ્થાનિક રાજકીય સમીકરણો બદલાવાની શક્યતા. સિંધા જેવા ભૂતપૂર્વ ઉપપ્રમુખના આપમાં જોડાતા કરજણના રાજકીય સમીકરણો હચમચી ગયા છે. ભાજપ માટે આ એક ઝટકો ગણાતો હોય તો આપ માટે મોટું મોરલ બૂસ્ટ માનવામાં આવી રહ્યું છે. આગામી વિધાનસભા પૂર્વે કરજણ વિસ્તારમાં આપની ચળવળને નવી ઊંચાઈ મળવાની આશા વ્યક્ત થઈ રહી છે. આપના નેતાઓનો દાવો, આ શરૂઆત છે બદલાવની. હિરેનસિંહ જેવા અનુભવી નેતાઓના જોડાવાથી આપની ટીમ વધુ મજબૂત બની છે. કરજણથી વડોદરા સુધી હવે લોકો માટેની રાજનીતિ જ દેખાશે. રાજકારણમાં ઉથલપાથલ કરજણમાં ચર્ચાનો વિષય. પૂર્વ ઉપપ્રમુખના પાર્ટી પરિવર્તન બાદ કરજણના રાજકારણમાં ગરમાવો ફેલાયો છે. ભાજપના મંડળ સ્તરથી લઈને તાલુકા સંગઠન સુધીમાં ચર્ચાનો માહોલ છે. શું આ માત્ર એક જોડાણ છે કે આગામી ચૂંટણી માટેની શરૂઆત? એવો સવાલ સૌના હોઠ પર છે.
હિરેનભાઈ, તમારી આમ આદમી પાર્ટીમાં જિલ્લા પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે, શું કહેશો?
પાર્ટી 2005થી હું ભાજપ ભારતીય જનતા પાર્ટીની મેં કાર્યકર્તા હતો. 2007ની મેં હું કોર્પોરેશનની ભાજપની ટિકિટ પર ચૂંટણી લડ્યો હતો. 2012માં હું શહેર ઉપપ્રમુખ રહી ચૂક્યો છું. 2012માં વિધાનસભા જીતાડવામાં પણ મારો મહત્ત્વનો ફાળો રહ્યો છે બીજેપીને. છતાં પણ જૂના કાર્યકર્તાઓની આ લોકોએ હર ઘડીએ અવગણના કરી છે. આગળ વધવાનો કોઈ ચાન્સ કોઈને આપતા નથી, પ્રજાને કોઈ કામ થતું નથી, સાંભળતા નથી. એટલા માટે અને વિચારધારા પણ બીજેપીની બદલાવા લાગી છે. એ જ વિચારધારા જે સારી હતી એ આમ આદમી પાર્ટીની મને લાગી. સારી પાર્ટી છે, એની વિચારધારા સારી લાગી, એટલે અમે વિચાર્યું કે આ પાર્ટીમાં જવાતું સારું છે. અને આગામી પણ પ્રજાલક્ષી કોઈ પણ કામ હશે, તાલુકા જિલ્લાના જે જે પ્રશ્નો દબાઈ રહ્યા છે એ પ્રશ્નોને અમે આગળ લાવીશું અને આંદોલન કરવાનું થશે તો આંદોલન પણ અમે કરીશું જરૂરથી. કોઈ પણ પ્રશ્ન હશે એવો કે ભાઈ જે પ્રજાનું કામ થતું નથી, સાંભળતા નથી, આ રોડ આજે બરોડા જવું એટલે એક માણસને માથાનો દુખાવો થઈ ગયો છે, એ બધા ટોલ નાકું, એ બધા પ્રશ્ન લઈ અમે આગળ આંદોલન કરવાનું થશે તો પણ કરીશું. અને ડભોઈ, પાદરા, વાઘોડિયા, સાવલી, ડેસર આ બધા તાલુકાના કાર્યકર્તાઓ એવા 200થી 300 કાર્યકર્તા ભાજપના હું લઈ અને આ પાર્ટીની મેં જોઈન્ટ થયો છું. અને મને જે આ પાર્ટીએ જિલ્લા પ્રમુખની જવાબદારી સોંપી છે એ હું તન મન ધનથી નિભાવીશ.
કહી શકાય કે હિરેનસિંહ, આવનાર સમયની અંદર એક મોટો તમારી સામે પડકાર આવશે.
હા,
જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણીઓ આવશે, કેવી રીતે જોશો? અને
એ પણ અમારી તૈયારી કરી જ નાખી છે, એ પણ અમે તૈયારી કરી છે. આગળ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની મય પણ અમે કોંગ્રેસ તથા ભાજપને જડબાતોડ જવાબ આપીશું.
કહેવાય કે જે રીતે અત્યારે હાલની અંદર જે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી અને એમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ જીતાઈને આવ્યા હતા, તો શું હવે એ લોકોનો સહકાર તમે મેળવવાનું નગરમાં ચાલુ કરશો કે કેમ?
હા, એ બધાનો સહકાર, બધા આ પાર્ટી કોઈનો પણ સહકાર નહીં લેવું નહીં. આમ આદમી પાર્ટી છે, કોઈ પણ વ્યક્તિ એ સાચો હશે એને અમે જરૂર સહકારમાં લઈશું અને સહકાર આપીશું પણ.